તો deesa શહેરના જોખમનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ અને ગટરની સુવિધાઓના અભાવને કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે જોખમનગર વિસ્તારમાં રસ્તા અને ગટરના પાણી મુદ્દે deesa નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ત્યારે મહિલાઓએ જોખમનગર વિસ્તારમાં હંગામો કરી રોષ વ્યક્ત કરતા તંત્ર પણ સફાળું જાગ્યું હતું. ત્યારે ચીફ ઓફિસર સહિત પાલિકાનો સ્ટાફ જોખમનગર વિસ્તારમાં પહોંચ્યો હતો અને નવા રસ્તા અને પાણીના નિકાલ માટે ગટરની વ્યવસ્થાની બાંહેધરી આપતા આખરે મામલો થાળે પડ્યો હતો.
અમે લોકોને કેટલી વાર કીધું, નગરપાલિકામાં કેટલી વાર અરજીઓ કરી છે, અમારી કોઈ હોભળી નથી આગળ. આજે પણ મારી એક જ ડિમાન્ડ છે કે મારી આ વસ્તી બહુ હેરાન થાય છે, બરાબર. બાજુની સોસાયટીમાં વેદાંતમાં જ્યારે અમે પાણી આપ્યું ત્યારે બે ત્રણ વર્ષ પહેલાં અમને આખી નગરપાલિકાએ એવું કીધું કે બેન, આનું પાણી તમે જવા દો, તમને ગટર લાઈન અમે આપીશું. આજે અમારી નથી ગટર થતી કે નથી રોડ થતો. આજે અમે ગટર લાઈનની માંગ કરી એટલે આજે ભાઈ અમારા વિરોધમાં આવી ગયા, બરાબર. હવે અમે બસ એટલું જ કહેવા માગું છું કે મારે મારી જગ્યા ઉપર રોડ જોઈએ અને ગટર જોઈએ. પહેલાં ગટર આવશે તો રોડનો મને વાંધો નથી, બરાબર. છતાં હું એટલું કહું છું, જો આજે પચીસ પચાસ મહિલાઓ ભેગી થઈ છે, કાલે આખું જોખમનગર ઉશ્કેરાઈ નગરપાલિકા આગળ આવશે. એટલે હાથ જોડીને પૂછું કે મારી ડિમાન્ડ પૂરી કરો.
હાથ જોડીને કહેશે કે અમારે રોડ અને ગટર લાઈન જોવે અને અમારે કોઈ અમારે પગમ હેડી નહીં કહેતા તો કોઈ રિક્ષા આવવા હોય મંજૂર નથી કે અમે બસો રૂપિયા ભાડું લેશે તો અમારે રિક્ષા છે, છોકરો વહેલા મોડો, કોઈ ડિલિવરીનો કેસ છે, અમારે રોડ ઉતી ચમચમ પકાવવાનું કોઈ હેડો તમે. નગરપાલિકામાં અમે રજૂઆત કરી હતી એટલે વોટ લેવા માટે અમારી મિટિંગો કરી, વોટ લે અને પછી કોઈ એનું નામનું કશું બનાવતા નહીં.
છે બધી અહીંયા ગરીબ વસ્તી કોઈ હોભળતો નથી, કોઈ કહેવાતી નહીં, પણ હાલ ફોટો પડાવતો, ફોટો જોવો તો ખરી રસ્તા રસ્તા. આ તો પ્રજાપતિનગર આપણો જવા દે મને એમ કે આપણે ઠેઠ ચાર કિલોમીટર ભમીને જવાના. અમારે રિક્ષા કોઈ આવતી નથી, કોઈ ઠેકાણું રસ્તાનો કોઈ ઠેકાણું છે નહીં. કોઈ ઘડી ઘડી કે અમે કરી જાઓ કરી જાઓ, વોટ લે તેમ તેમ તો અમે ક્યાં કરી જશે કરી જશે, મીઠા મીઠા બોલીને જતા રહે, પછી કોઈ તાકતો નથી કોઈ. હા, હવે નહીં તાકે કોઈ, હવે નહીં આવે તો આખો બૈરા આખો ટોળો નગરપાલિકામાં જાય ઉભાળો કરશે અને આગળ અમે અમે રજૂઆત કરશે, ફોટો પાડીને આગળ રજૂઆત કરશું અમે.
આ જોખમનગર અને વેદાંત સોસાયટી એ બંને વચ્ચે અમુક કારણોસર પાણી સપ્લાય અને ગટર, ભૂગર્ભ ગટરના પ્રશ્નો ઊભા થયેલા હતા અને તે બાબતે આજે રૂબરૂ સ્થળ તપાસ કરેલી હતી. જે વેદાંત બાજુનો ભાગ છે ત્યાંના તેના કોન્ટ્રાક્ટરને પણ બોલાવવામાં આવેલા હતા અને તેમની સાથે પણ ચર્ચા કરવામાં આવેલી હતી. આ ઉપરાંત જોખમનગરના જે રહીશો છે તેમની સાથે પણ ચર્ચા કરવામાં આવી અને જે ભૂગર્ભ ગટર લાઈન પસાર નહીં થવા દેવાના એ બધા પ્રશ્નો હતા, એ બધા પ્રશ્નોનો આજે નિકાલ લાવી દીધેલ છે. અને જે ભૂગર્ભ ગટર લાઈન એઝ પર ડ્રોઈંગ છે એ પ્રમાણે ડ્રોઈંગમાં જે કંઈ ફેરફાર થતો એ કરી અને તમામ તમામ લોકોને સુખાકારી મળી રહે તે માટે આજે સુખદ સમાધાન થઈ ગયેલ છે.